ભાવનગર જિલ્લા જેલના કાચા કામના કેદીએ ગુપ્ત ભાગે સંતાડેલો મોબાઈલ ફોનનો એક્સરે ફોટો સામે આવ્યો. ભાવનગર જિલ્લા જેલમાં મોબાઈલમાં વાત કરવા માટે કેદીએ વિચિત્ર અને અનોખી તરકીબથી મોબાઈલ ફોન પોતાના ગુપ્ત ભાગે સંતાડી દીધો હતો, પરંતુ જેલના સ્ટાફે પૂરી શંકા જતા મોબાઈલ ફોન આખરે ઝડપી પાડ્યો હતો. જ્યારે આ બનાવની માહિતી મુજબ ભાવનગર જિલ્લા જેલમાં જેલના ઇન્ચાર્જ જેલર વિષ્ણુજી વાઘેલા તેમજ તેમની ચેકિંગ ટીમે તપાસ કરતા જેલની બેરેક નંબર પાંચ પાસે મોબાઈલનું ચાર્જર મળી આવતા ચેકિંગ ટીમે જેલના કેદીઓની તપાસ શરૂ કરી હતી, પરંતુ મોબાઈલ મળી આવ્યો ન હતો. જેલમાં જ મોબાઈલ હોવાની ચોક્કસ શંકા જતા જેલમાં મેડિકલ ઓફિસરને બોલાવી શંકાસ્પદ વ્યક્તિની તપાસ કરવામાં આવી. તેમાં કાચા કામના કેદી તરીકે બેરેક નંબર પાંચમાં સજા ભોગવતા રવિ નટુભાઈ બારૈયા, ઉંમર વર્ષ ત્રેવીસ નામના કેદીનો મેડિકલ ચેકઅપ કરાવતા તેના એક્સરે ફોટામાં ગુદાના ભાગે મોબાઈલનો ફોટો સામે આવતા તેને તાત્કાલિક સરટી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો અને કેદી પાસેથી મોબાઈલ કબજે કરવામાં આવ્યો હતો. હાલ કાચા કામના કેદીને સરકારી હોસ્પિટલના પ્રિઝનર વોર્ડમાં દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે બનાવ અંગે ભાવનગર જિલ્લા જેલના ઇન્ચાર્જ જેલર વિષ્ણુજી વાઘેલાએ કેદી રવિ બારૈયા વિરુદ્ધ શહેરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે અને કેદીના ગુપ્ત ભાગે મોબાઈલ મળી આવવાના આ બનાવે જિલ્લા જેલ સહિત શહેરમાં ભારે ચકચાર જગાવી હતી. Asim Gohil, G News, Bhavnagar.